કોંગ્રેસના જિલ્લા અને શહેર પ્રમુખ બનવું પડશે અઘરું. જિલ્લા શહેર પ્રમુખ બનવા માટે રાહુલ ગાંધીના ઇન્ટરવ્યૂમાં પાસ થવું પડશે. રાહુલે નિરીક્ષકોના રિપોર્ટના વેરિફિકેશન માટે બે ખાનગી એજન્સીઓને કામ સોંપ્યું છે. જિલ્લા અને શહેર અધ્યક્ષની પસંદગી માટે નિરીક્ષકો ઉપરાંત ખાનગી એજન્સી સર્વે કરશે. એક ગુજરાતની અને એક ગુજરાત બહારની એજન્સીને કામગીરી સોંપાય છે. નિરીક્ષકો અને એજન્સીના રિપોર્ટ બાદ જિલ્લા અને શહેર અધ્યક્ષની પેનલ તૈયાર થશે. પેનલમાં જેમના નામ આવશે એનો ખુદ rahul gandhi ઇન્ટરવ્યૂ લેશે. ઇન્ટરવ્યૂમાં પાસ થનારને જ મળશે જિલ્લા, શહેર કે પ્રદેશમાં સ્થાન. કોંગ્રેસના જિલ્લા અને શહેર પ્રમુખ બનવું પડશે અઘરું. જિલ્લા શહેર પ્રમુખ બનવા માટે રાહુલ ગાંધીના ઇન્ટરવ્યૂમાં પાસ થવું પડશે. રાહુલે નિરીક્ષકોના રિપોર્ટના વેરિફિકેશન માટે બે ખાનગી એજન્સીઓને કામ સોંપ્યું છે. જિલ્લા અને શહેર અધ્યક્ષની પસંદગી માટે નિરીક્ષકો ઉપરાંત ખાનગી એજન્સી સર્વે કરશે. એક ગુજરાતની અને એક ગુજરાત બહારની એજન્સીને કામગીરી સોંપાય છે. નિરીક્ષકો અને એજન્સીના રિપોર્ટ બાદ જિલ્લા અને શહેર અધ્યક્ષની પેનલ તૈયાર થશે. પેનલમાં જેમના નામ આવશે એનો ખુદ rahul gandhi ઇન્ટરવ્યૂ લેશે. ઇન્ટરવ્યૂમાં પાસ થનારને જ મળશે જિલ્લા, શહેર કે પ્રદેશમાં સ્થાન.